સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે અમાસને શનિવારના રોજ દિવ્ય વાઘા પહેરાવાયા તથા ચોકલેટનો શણગાર કરાયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી અમાસની તારીખ 23/8/2025ને શનિવારના રોજ દિવ્ય વાઘા પહેરાવાયા છે તથા શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને 1000 કિલોથી વધારે વિવિધ ચોકલેટનો શણગાર કરાયો અને ચોકલેટ અન્નકૂટ ધરાવાયો છે. મંદિરમાં ફુગ્ગાઓનું સુશોભન પણ કરાયું હતું. આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા સવારે 7 કલાકે શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજી દ્વારા કરવામાં આવી હતી. શ્રી હરિ મંદિરમાં હિંડોળા કરવામાં આવ્યા છે. મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠ અનુષ્ઠાન દરરોજ પવિત્ર બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવે છે. તેની પૂર્ણાહુતિ હતી પણ કરવામાં આવી હતી. અનેરા દર્શન લાભ અનેક ભક્તોએ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. હનુમાનજીને આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું કે શ્રાવણ મહિનાના શનિવાર અને અમાસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના સિંહાસને 1000 કિલોથી વધારે વિવિધ ચોકલેટનો શણગાર કરાયો છે. દાદાના સિંહાસને આ શણગાર કરતા સંતો અને ભક્તોને 2 દિવસ થયા. તો વૃંદાવનમાં એક અઠવાડિયાની મહેનત તૈયાર થયેલા વાઘા હનુમાનજી દાદાને પહેરાવાયા છે. આજે બપોરે દાદાને ભવ્ય અન્નકૂટ ધરાવાશે અને તેની આરતી કરાશે. સાંજે ષોડશોપચાર પૂજન અને મહાસંધ્યા આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તારીખ 25/7/2025થી તારીખ 23/8/2025 સુધી શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામ દ્વારા અનેકવિધ કાર્યક્રમોમાં દિવ્ય શણગાર, દર શનિવારે ફ્રૂટ અન્નકૂટ, 56 ભોગ અન્નકૂટ, ચોકલેટ અન્નકૂટ, ડ્રાયફ્રૂટ મીઠાઈ અન્નકૂટ જેવા અનેક દિવ્ય અન્નકૂટ, સવાર સાંજ સંગીતમય સુંદરકાંડના પાઠ, દૈનિક મારુતિ યજ્ઞ, ષોડશોપચાર પૂજન અને મહાસંધ્યા આરતી, રાજોપચાર પૂજન અને મહાસંધ્યા આરતી, શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને દર સોમવારે શિવ સ્વરૂપ દિવ્ય શણગાર, શ્રી હરિ મંદિરમાં હિંડોળા દર્શન, શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠનું અનુષ્ઠાન દરરોજ પવિત્ર બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવ્યા હતા. દાદાના મંદિરમાં ભવ્ય આયોજન કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી એવં અથાણાવાળા સંત મંડળ દ્વારા કરાવવામાં આવ્યું હતું.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિનો દિવસ છે, છેલ્લો શનિવાર અને ભાદરવી અમાસ પણ કહી શકાય અને શ્રાવણ મહિનાની છેલ્લી અમાસ. આજના દિવસે હનુમાનજી મહારાજને સુંદર મજાના ચોકલેટના ડેકોરેશન સાથે સિંહાસનને શણગારવામાં આવ્યું છે. તેમજ વિવિધ પ્રકારની જે ચોકલેટો છે એ દાદાને ધરાવી અને નાના બાળકો બધા આવનારા રાજી થાય, એમને પ્રસાદના રૂપમાં આ ચોકલેટો મળે અને એક દાદાની છબી પણ એના અંતરમાં ઉતરી જાય, એટલે આવા સુંદર મજાનો આ ચોકલેટનો હિંડોળો તેમજ આ અન્નકૂટ તૈયાર કરવામાં આવ્યો છે. આજે દુબઈથી અને બીજે બધા અલગ અલગ કન્ટ્રીઓમાંથી આ બધી ચોકલેટ્સ આવી છે, એ ભગવાનને ધરાવી અને દર્શન કરીને લોકો ખૂબ આનંદિત થઈ રહ્યા છે.